શ્રી શ્રીમદ ભાગવતમ સ્કંદ 3 અધ્યાય 3 વૃંદાવન પછીની ભગવત લીલાઓ, શ્લોક સંખ્યા 9 અને 10. 9માં તાત્પર્ય નથી. તાસુ તેમને, તાસ્વ અપત્યાની અજનયત આત્મતુલ્યાની સર્વતઃ એકૈકસ્યામ દશ દશ પ્રકૃતે વિબુભૂષયા. તાસુ તેમને, અપત્યાની બાળકો, અજનયત જન્મ્યા, આત્મતુલ્યાની બધા તેમના જેવા જ, સર્વતઃ બધી રીતે, એક એકસ્યામ તેમનાની પ્રત્યેકને, દસ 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 દસ, પ્રકૃતે પોતાની જાતના વિસ્તાર માટે, વિભૂષયા વિભૂષયા એક ઈચ્છીને. અનુવાદ: ભગવાને પોતાના દિવ્ય વિશિષ્ટ ગુણોના વિસ્તાર માટે તેમાંની દરેકને બરાબર તેમના પોતાના જ ગુણવાળા 10 પુત્રો આપ્યા. શ્લોક સંખ્યા 10. અનુવાદ, અર્થ, અનુવાદ, ભાવાર્થ શ્રી શ્રીમદ શ્રી ભક્તિ વેદાંત સ્વામી પ્રભુપાદ કે દ્વારા. કાલ કાલ યૌવન, માગધ મગધનો રાજા જરાસંધ, સાલ્વ સાલ્વ રાજા, આદિન અને બીજા, અનિકય સૈનિકોથી, રુંધત ઘેરાયેલું, પુરમ મથુરા શહેરને, અજીધનત અન્યા, સ્વયં જાતે, દિવ્યમ દિવ્ય, સ્વપુંસામ ભગવાનના પોતાના જ માણસોનું, તેજ શૌર્ય, આદિસત બતાવ્યું. અનુવાદ: જ્યારે કાલ યૌવન મગધ રાજા જરાસંધ અને સાલ્વ રાજાએ મથુરા નગરી પર આક્રમણ કરી પોતાના સૈનિકોથી તેને ઘેરી લીધું, ત્યારે ભગવાને પોતાના માણસોની શક્તિ બતાવવા ખાતર જ તેમની પોતાની જાતને ન મારી નાખ્યા. ભાવાર્થ: કંસના મૃત્યુ પછી જ્યારે કાલ યવન, જરાસંધ અને સાલ્વના સૈનિકોએ મથુરાને ઘેરી લીધું, ત્યારે જાણે તેમનાથી ડરી આવ્યો તેમ ભગવાન નગરીમાંથી ભાગી છૂટ્યા. આમ તેમનું રણછોડ અથવા યુદ્ધમાંથી ભાગી છૂટેલ એવું નામ પડ્યું. ખરેખર હકીકત એ હતી કે ભગવાનની ઈચ્છા પોતાના પાર્ષદો એટલે કે મુચુકુંદ અને ભીમ જેવા આ અસુરોને ભક્તો દ્વારા મારી નાખવાની હતી. કાલયવને મુચુકુંદે અને મગધ રાજા જરાસંધને ભીમે મારી નાખ્યા. તે બંને ભગવાનના પ્રતિનિધિ તરીકે કાર્ય કર્યું. આવા કૃત્યો દ્વારા ભગવાનની ઈચ્છા તેમના ભક્તોનું શૌર્ય દર્શાવવાની હતી. જાણે પોતે લડવાનો અસમર્થ હોય, જાણે પોતે લડવાને અસમર્થ હોય, પણ તેમના ભક્તો અસુરોને મારી શકતા હોય. ભગવાનના તેમના ભક્તો સાથેનો સંબંધ ખૂબ જ આનંદદાયક છે. ખરેખર તો ભગવાન બ્રહ્માજીની પ્રાર્થનાથી પૃથ્વી પર તમામ અનિચ્છનીય વ્યક્તિઓને મારી નાખવા માટે અવતર્યા હતા, પણ કીર્તિમાં ભાગીદાર બનાવવા ભગવાન ઘણી વખત પોતાના ભક્તોને પણ યશ આપતા હતા. કુરુક્ષેત્રના યુદ્ધની રૂપરેખા ભગવાને જાતે જ ઘડી હતી, પણ તેમના ભક્ત અર્જુનને યશ આપવા માટે જ નિમિત્ત માત્રમ ભવ સવ્યસાચીન ભગવાને સારથીની ભૂમિકા અદા કરી. જ્યારે યોદ્ધા તરીકે લડવાનો લાવો અર્જુનને મળ્યો, કુરુક્ષેત્રના યુદ્ધનો નાયક તે બન્યો. ભગવાનની પોતાની જે કરવાની ઈચ્છા હોય તેને માટે તેમણે જે દિવ્ય આયોજન ઘડી રાખ્યું હોય તેને તે પોતાના શ્રદ્ધાપાત્ર ભક્તો દ્વારા અમલી બનાવે છે. આ રીતે ભગવાન તેમના શુદ્ધ ભક્તો પર કરુણા કરે છે. ઓમ અગ્ન હરે કૃષ્ણ હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ હરે રામ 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 હરે. કાલમાગધ સાલ્વ આદિન અનેકે રુંધતપુરમ અજીતનસ્તસ્વયં દિવ્યમ સ પુંસા તેજ આદિશત. સ્વપુંસામ તેજ આદિશતઃ. તેજ એટલે શૌર્ય. આ શ્લોકમાં શ્રીલ પ્રભુપાદ તાત્પર્યમાં લખે છે, સાર આપે કે ભગવાન દરેક દિવ્ય કાર્ય કરી શકે છે અને દરેક કાર્ય એના માટે સંભવ છે, પણ છતાં પણ ભક્તોને શૌર્ય આપવા માટે ભગવાન અમુક એવા કાર્ય કરે છે જે દુનિયાવી માણસો એમ સમજે છે કે ભગવાન માટે આ યોગ્ય નહીં હતું, એટલે ભગવાન રણ છોડીને ચાલ્યા જાય. પણ ભગવાન ભક્તોની કીર્તિને યશ વધારવા માટે આવા બધા કાર્યો કરે છે. પ્રભુપાદ એટલે કે કંસના મૃત્યુ પછી જ્યારે કાલ યવન, જરાસંધ અને સાલ્વના સૈનિકોએ મથુરાને ઘેરી લીધું, એટલે કંસના મૃત્યુ પછી જરાસંધ જે હતા તે કંસના સસરા હતા, એટલે એને ક્રોધ આવેલો કે હવે મારે કૃષ્ણને હણવા છે, મારવા છે. એટલે 17 વાર જરાસંધે ભગવાનની નગરી પર આક્રમણ કર્યું, પણ ભગવાન એને જીવતા છોડી દેતા હતા. પણ એમાં પણ ભગવાનની યોજના હતી. જેમ કુરુક્ષેત્રમાં બધા પાપીઓનો વિનાશ કરવાનો હતો, અધર્મીઓનો, એ રીતના આ પૃથ્વી પર જે પાપીઓ અને દુષ્ટો હતા તેને ભગવાને અલગ અલગ જગ્યાએ જઈને હણવા નહીં પડે એ માટે જરાસંધને એ શું કરતા હતા? જીવતો છોડી દેતા હતા કે આ જરાસંધ હારી જશે, પછી પાછા બીજા દુષ્ટોને ભેગા કરશે, પાછા લાવશે, પાછા હું હણીશ, પાછા લાવશે, હું પાછા હણીશ. હા, અને લોકો એમ સમજે છે કે ભગવાન છેલ્લે રણ છોડીને ચાલ્યા ગયા, પણ ભગવાનની જે દિવ્ય યોજના હોય છે કોઈ સમજી નથી શકતું. ભગવાન એવું કાર્ય કરે છે કે એને કંઈ ભાગદોડ વધારે નથી કરવી પડતી. હા, ભગવાન ભગવાન છે, એ વૈકુંઠમાં બેસીને પણ સંહાર કરી શકે છે, જ્યાં હોય ત્યાંથી સંહાર કરી શકે છે. તો આ રીતે ભગવાનની બધી યોજના હોય છે દુષ્ટો અધર્મીઓનો વિનાશ કરવા માટે. એ રીતના ક્યારેક આ ભૂકંપો આવે છે, આ યુદ્ધો થાય છે, આ બધી ભગવાનની યોજના હોય છે. તમે સમજ્યા કે જે દુષ્ટો છે ભગવાનની શરણમાં નથી, જેને પૂર્વજન્મમાં એવા કર્મ કર્યા છે, તો એ રીતે એ લોકોના મૃત્યુ થાય. તો આ રીતે ભગવાન બધી યોજનાઓ દુષ્ટો અને અસુરો માટે ઘડે છે. પ્રભુપાદ લખે છે આમાં કે જરાસંધ અને સાલ્વના સૈનિકોએ મથુરાને ઘેરી લીધું ત્યારે જાણે તેમનાથી ડર્યા હોય તેમ ભગવાન નગરીમાંથી ભાગી છૂટ્યા, આમ તેમનું નામ રણછોડ પડ્યું. ભગવાન ભાગી જાય તો પણ જો એને રણછોડ તરીકે એને પૂજવામાં આવે છે. અત્યારે આપણે જાય છે ડાકોરમાં કોણ છે, ચિતડાનો ચોર છે, બધા આવા ગીતો કે, પણ રણછોડ આપણે બધા ભાગ્યશાળી છે કે આ ગુજરાતમાં દ્વારિકા, રણછોડ, અહીંયા ભગવાન આવેલા જ ને આપણે એને આજ એ સ્થાનમાં આપણને જન્મ મળે. જેમ વૃંદાવનના જન્મ લોકોનો દિવ્ય છે, તેમ આ ગુજરાતના લોકો પણ ભાગ્યશાળી છે. ભારતના દરેક જીવ ભાગ્યશાળી, કારણ કે ભગવાને દરેક જગ્યાએ લીલા કરેલી અને ભગવાન આ પૃથ્વી પર અવતરે છે. જેમ અક્રૂરજી ભગવાનના ચરણ કમલ પડેલા હોય જોઈ છે અને ભાવ વિભોર થઈ જાય, એમ દરેક જગ્યાએ ભગવાનના દ્વારકા, મથુરા, રણછોડ, વૃંદાવન, દરેક જગ્યાએ પગલાં પડે. ભક્તો જ્યાં જાય છે તેનું રિયલાઇઝ કરે છે કે અહીંયા ભગવાન આવી ચૂકેલા છે, હા, આવેલા હતા, આવી ચૂકેલા, અને હું એ ભૂમિ પર છું કે હું કેટલો ભાગ્યશાળી છું કે આ ભગવાનની ભૂમિ પર મને અહીંયા દર્શન કરવાનો લાવો મળે છે. તો આ રીતે ભગવાનની લીલા હોય છે, એને ખાલી ભક્તો સમજી શકે, અભક્તો કે નાસ્તિક નથી સમજી શકતા. નાસ્તિકો જે આ પ્રભુપાદ આગળના શ્લોકમાં કહે છે, આના આગળના, કે નાસ્તિકો બધા રાક્ષસો છે, એ ભગવાનની શરણ સ્વીકારતા નથી. અને ભગવાનની ઈચ્છા પોતાના પાર્ષદો એટલે કે મુચુકુંદ અને ભીમ જેવા આ અસુરોને ભક્તો દ્વારા મારી નાખવાની હતી. ભગવાનની ઈચ્છા શું હતી કે ભીમ દ્વારા જરાસંધનો વધ થાય, મુચુકુંદનો આ ખરેખર, હા, મુચુકુંદ અને ભીમ જેવા આ અસુરોને ભક્તો દ્વારા મારી નાખવાની હતી. એટલે કે પોતાના મુચુકુંદ અને ભીમ જે છે એના હસ્તક આ અસુરોનો વધ થાય એમ. એટલે ભીમ દ્વારા અને મુચુકુંદ દ્વારા આ અસુરો હણાય. આ ભગવાનની ઈચ્છા હતી કે શૌર્ય એને મળે, મારા ભક્તોને મળે. પણ ભક્તો કદા પણ ગર્વમાં નથી આવતા. જેમ આપણે જામનગરમાં ગયા હતા અને ભક્તોના વિશેષ ગુણ હોય છે, તો બુઆરીના ભક્તો બેસેલા હતા, તો ગુરુ મહારાજ કહે કે તમે બધા ભક્તો છો, હું ભક્ત નથી, ભક્ત કહેવાને લાયક નથી. તો આ વિશેષ ગુણ હોય, પોતાને એકદમ એ સમજે છે. વાસ્તવિક એનું લેવલ એટલું ઊંચું હોય છે કે આપણે સમજી શકતા નથી. એમ ભગવાન આ શૌર્ય એના પાર્ષદોને આપે છે, પણ જે શુદ્ધ ભક્તો છે ખરેખર સમજે છે કે આમાં મારી કોઈ યોગ્યતા નથી. જેમ અહીંયા પ્રભુપાદ લખે છે કે બ્રહ્માજી જેવા બ્રહ્માજીએ પણ બ્રહ્માજીની પ્રાર્થનાથી ભગવાન પૃથ્વી પર જન્મ્યા હતા. બ્રહ્માજી પણ જાણે છે, બ્રહ્મ સંહિતામાં બ્રહ્માજી દરેકે દરેક શ્લોકમાં ઉલ્લેખ કરે છે, ગોવિંદમ આદિ પુરુષમ તમહમ ભજામહી. જ્યારે બ્રહ્માજી સૃષ્ટિનું સર્જન કરે છે, સર્જન કરતા છે, અને આ બ્રહ્માંડના પ્રથમ જીવ બ્રહ્માજી એ સ્વયં એમ કહે છે કે મારી કોઈ યોગ્યતા નથી. અર્જુન જ્યારે ભગવાન કુરુક્ષેત્રની યુદ્ધભૂમિમાં બધાનો સંહાર કરી શકતા હતા, એવું નથી કે ભગવાન નથી કરી શકતા, પણ અર્જુનને માધ્યમ બનાવ્યું કે મારા ભક્તને આ શૌર્ય પ્રદાન કરું. લોકો જાણે કે અધર્મ ધર્મ નાસ્તિકો હોય તો મારા ભક્તો એનો વિનાશ કરી છે, એટલે શક્તિશાળી હોય છે. એટલે ભગવાન આ રીતે શક્તિ પ્રદાન કરે છે, પણ એ ગર્વથી ફૂલાતા નથી.
આપણે ડિસ્ટ્રીબ્યુશન કરીએ છીએ, વ્યાસ પૂજાની સેવા હોય છે, રાધેશ પ્રભુ આપણને લઈ જાય ગુરુ મહારાજ પાસે કે આણે આ સેવા કરી, અને આ સેવા કરી, અને આ સેવા. કારણ હકીકતમાં ભક્તોનો ઉત્સાહ વધારવા માટે, હા, અને ગુરુની કૃપા પ્રાપ્ત થાય, ભગવાનની કૃપા પ્રાપ્ત થાય એ માટે આપણને આ યશ આપવામાં આવે, આપણને આ માન આપવામાં આવે છે. પણ આપણે કદી માનની આશા રાખવી જોઈએ નહીં. આપણે ફૂલાઈ નહીં જવું જોઈએ, એક ઉત્સાહ રહેવો જોઈએ, હા, કે આ કૃષ્ણની માટે મેં સેવા કરી છે. એટલે ચૈતન્ય બાબુ લખે છે, અમાનીના માન દેન કીર્તનીય સદાહરી, કે કદા પણ માનની અપેક્ષા રાખવી નહીં, હંમેશા માન આપવા માટે તત્પર રહેવું જોઈએ. તો સેવામાં પણ આપણો આ ભાવ હોવો જોઈએ. આ બહુ સરસ શ્લોક છે અને આપણને શીખવે છે. અને ભગવાનનો આ કેટલો સરસ ગુણ છે કે પોતાના ભક્તોને શૌર્ય આપવા માટે આવી બધી લીલા કરે છે. અને આપણને ગુરુ દ્વારા, શિક્ષા ગુરુ દ્વારા અમુક સેવા મળે છે કે લાભ આપણને મળે અને આપણે તક ઝડપી લેવી જોઈએ, કોઈ પણ સેવાની હોય, કારણ કે આ બધી દિવ્ય સેવા છે અને આ બધી ભગવાનના ખાતામાં લખાય. એટલે સેવાથી કદા પણ આપણે દૂર થવું જોઈએ નહીં. અને કદા બી આપણે અભિમાની નહીં થઈ જવું જોઈએ, અભિમાન નહીં આવવું જોઈએ. આપણી પ્રશંસા જ્યારે થતી હોય ત્યારે કે આ ભક્તે આ કર્યું, આ ભક્તે આ કર્યું, ત્યારે હંમેશા આપણે ભગવાન અને પરંપરાને યાદ કરવા જોઈએ કે અમારી કોઈ યોગ્યતા નથી, કે ભગવાન આ બધું જે પણ કરો છો તમે જ કરો. ભૌતિકતાવાદીઓ બધા ગીત ગાય કે કરતે હો તુમ કે નયા નામ મેરા હો રહા હૈ, આવા બધા કંઈ પણ વાસ્તવિક હકીકતમાં આ બધી ભગવાનની ઈચ્છાથી થાય. આપણી કોઈ યોગ્યતા નથી કે આપણે આ મંગલા આરતીમાં રોજ આવી શકીએ, ભગવાનના ગુણાનુવર્ણન કરી શકીએ કે ક્લાસ એટેન્ડ કરી શકીએ. આ વિશેષ કરીને ભગવાનની કોઈ વિશેષ આપણા પર કૃપા હોવી જોઈએ, ગુરુની કૃપા હોવી જોઈએ, આચાર્યની કૃપા હોવી જોઈએ. અને ભગવાનની કૃપા, આચાર્યની કૃપા અગર પ્રાપ્ત થતી નથી. બાકી આપણે જોઈએ ઘણા ખરા ભક્તો છે, પણ બધા લાવો નથી લઈ શકતા. પણ આપણા પર વિશેષ કૃપા છે ને આપણે આ ભગવાનને પ્રાર્થના કરી કે અમારી કોઈ યોગ્યતા નથી, એટલે ભગવાન આ વિશેષ ભક્તોનું ધ્યાન રાખીને ભગવાન આ શૌર્ય ભક્તોને પ્રદાન કરે છે. અને ભગવાન અન્ય પ્રભુપાદ લખે છે કે જાણે પોતે લડવાને અસમર્થ હોય પણ તેમના ભક્તો અસુરોને મારી શકતા હોય, ભગવાનનો તેમના ભક્તો સાથેનો સંબંધ ખૂબ જ આનંદદાયક હોય. હા, ભગવાન એવું બધા કે હું અસમર્થ છું લડવા માટે, હા, પણ તેમના ભક્તો અસુરોને મારી શકે છે, પણ હું અસમર્થ છું. પણ ભગવાનના તેમના ભક્તો સાથેનો સંબંધ ખૂબ જ આનંદદાયક છે. ભગવાનને આનંદ આવે કે મારા ભક્તો આ લીલા કરે અને એ અસુરોને હણે, એમાં ભગવાન આનંદ લે. વિચાર કરો. અને આ જે ભૌતિક જે જગત છે તે ઉલટું માન આપો તો કામ થાય. બધાને આગળ કરવા પડે. રથયાત્રા પણ હોય તો બધાને આગળ કરવા પડતા. માનો કે કોઈ દારૂ પણ પીતું હોય, એના સંસ્કાર હોય કે નહીં હોય, છતાં પણ રથ પર એને ચડાવવામાં આવે. એ પણ શું કરે, એને માન સન્માન આપવું પડે. અને માન સન્માન આપે તો એ લોકો કામ કરે, નકર માન સન્માન વગર એવું કામ નથી કરતા. એટલે આ ભૌતિક જગતમાં બધા માન સન્માન લેવા માટે આ ભૌતિક જગતથી બધા જીવો જન્મેલા છે. અને ખોટું ખોટું એનું માન સન્માન કરો તો એ રાજી થાય, પણ એ વિચારતા નથી કે આ માન સન્માનમાં હું ફૂલાઈ રહ્યો છું અને શું કરી રહ્યો છું. વાસ્તવિક જે પણ મારી પાસે માન સન્માન છે તે ભગવાનની કૃપાથી છે. મારા કંઈક એવા કર્મો હશે, કંઈક દાન પુણ્ય હશે કે પાછલા જન્મે કર્મ કર્યા હશે કે ભગવાને આ મને હોદ્દા પર રાખેલા છે. નકર ભગવાનની કૃપાથી, કૃપા વિના કોઈ આગળ વધી નથી શકતું. કોઈ એ નરેન્દ્ર મોદી હોય, આપણે હોય, કોઈ હોય, ધીરુભાઈ અંબાણી હોય, કોઈ પણ હોય, ભગવાનની કંઈ વિશેષ કૃપા હોય અને એમાં કંઈ આપણને ભગવાન મોકો આપે છે કંઈ શીખવાનો. જેમ અહીંયા ભગવાન ઐશ્વર્યના ભક્તને પ્રદાન કરે કે ભાઈ તમે આગળ થાઓ, મારી કોઈ યોગ્યતા નથી એમ. એ રીતના આપણે પણ શીખવું છે કે આપણે હંમેશા અયોગ્ય જ છે. ગુરુના માર્ગદર્શન વગર આપણે કંઈ પણ કરવા અસમર્થ છે. આજે ગુરુ મહારાજ તમે જુઓ કેટલા મોટું એ છે, આપણે હળબળી જઈએ જો એકવાર આપણને જેલમાં મૂકી દીધા એ તો. એમ મારા છોકરાને કોરોનામાં ઉભેલા હતા તો લઈ ગયેલા હતા, તો ફોન મારું ફોન જ ઉચકે નહીં. મને કે આ 9 વાગ્યા આ આવ્યો નહીં હજી, 8 વાગ્યા સુધી દોસ્તાર આવી ગયો, તો 9:30 થયા, 10 થયા, પછી ફોન ઉચકો. મેં ભાઈ છે ક્યાં? મને કે આ પોલીસવાળા સાઈડ પર ઉભેલા, બધા પકડીને લઈ ગયા. તો સમજ્યા, તો આ ટેન્શન આવી ગયું, આને ઉચકીને ક્યાં લઈ ગયા? તો આખી દોડધામ થઈ ગઈ, મારે તાત્કાલિક જવું પડ્યું. અને છોડા મળ્યું, સાહેબ આ લોકોને પકડાય કેમ તમે? તો કે આ કોરોના તને સાઈડ પર ઊભા રહેલા હતા એમ કે. તો વિચાર કરો આ આપણું આ ટેન્શન. અને જે એક ભક્ત હોય છે જે શરીર લેવલ પર નથી, આત્મા લેવલ પર છે, હા, એ ક્યાં પણ હોય છે એને કોઈ ફરક નહીં, એ હંમેશા કૃષ્ણના ચિંતનમાં હોય છે. આ લેવલ છે શુદ્ધ ભક્તોનું, આચાર્યનું. અને આપણે જરાક પણ મુસીબત આવે છે તો આપણે વિચલિત થઈ જાય છે, એ લોકો વિચલિત નથી થતા. તો આ લેવલ પર આપણે આ પહોંચવું જોઈએ. અને જે પણ આપણને માન સન્માન મળે છે એમાં ખાસ સાવધાની રાખવા જેવી, નકર આપણે ગર્વિત થઈ જશું અને જ્યારે આપણી સેવા આપણાથી ચાલી જશે ત્યારે આપણે એમ સમજીશું કે આપણી કંઈ ભૂલ હતી નહીં ને આપણી સેવા ચાલી ગઈ, મારી સાથે આવી. પણ વાસ્તવિક ભગવાન આપણી પરીક્ષા લેવા માટે આપણને આ માન આપે કે ભાઈ આ માન તમને આપણને, એમાં ખરેખર વાસ્તવિક પરીક્ષા હોય છે. ભગવાન એટલા દયાળુ છે અને ભગવાનના ભક્તો પણ દયાળુ છે કે આપણને આ બધી સેવાઓ સોંપે છે, પણ એમાં આપણે ગર્વિત થઈ જાય છે. જ્યારે આપણને અભિમાન આવી જાય છે ત્યારે ભગવાન શું કરે છે? માયા દ્વારા આપણને સાઈડ પર કરી દે. તો આ રીતે બહુ ધ્યાન રાખવા જેવું. આમાં પ્રભુપાદ દાખલા આપે કે કુરુક્ષેત્રની યુદ્ધની રૂપરેખા ભગવાને જાતે જ ઘડી હતી. ભગવાને આ જાતે ઘડી લીધી કે ત્યાં બધાનો હું સંહાર કરી નાખીશ. આપણે જેમ રથયાત્રા હોય, જન્માષ્ટમી હોય ને નાટકની તૈયારી કરી, આપણે બધી રૂપરેખા કરીએ કે આમ કરવાનું, તેમ કરવાનું, આમ હોવાનું. અને જે પિક્ચર જોતા એ ડિરેક્ટર આખું મૂવી બનાવે, પણ લોકોને એમ થાય કે આણે આમ કરેલું તો સારું હતું, આણે આમ કરેલું તો સારું હતું, આમ સારું. પણ ભાઈ પહેલેથી જ આ બધું પિક્ચર તૈયાર હતું કે આમ કરવાનું. એમ ભગવાને રૂપરેખા આખી ઘડી દીધેલી હતી કે કોણ મરશે, કોણ હરશે, કોણ આને મારશે, તેને મારશે, કોને હું આગળ કરીશ, સમજ્યા? એમ અર્જુનને ભગવાને આગળ કર્યા હતા. એટલે ભગવાન યશ આપવા માટે હંમેશા પોતાના પાર્ષદોને આગળ રાખે કે આ યશ ભક્તોને મળે, અને એના દ્વારા આ બધ જીવ છે, નાસ્તિકો છે, તેને ખબર પડે કે ભગવાનની શરણ લેવાથી કેટલો મોટો આધ્યાત્મિક ફાયદો છે, કે ભગવાન કેટલી રક્ષા કરે છે ભક્તોની. યશ તો આપે છે, સાથે રક્ષા પણ કરે છે. એમ અર્જુન પણ આટલી વિપત્તિઓ આવી પાંડવો પર, પણ ભગવાન એની સાથે હતા, કંઈ થયું નહીં. પાંચ પાંડવો કેટલી શક્તિશાળી, કેટલા શક્તિશાળી, છતાં પણ એને યજ્ઞાતવાસ ને ક્યાં ક્યાં ફરવું પડ્યું, પણ ભગવાનની વિશેષ કૃપા સાથે હતી એટલે પાંડવોનો વાળ પણ વાંકો નહીં થયો. તેમના ભક્ત અર્જુનને યશ આપવા માટે જ નિમિત્ત માત્રમ ભવ સવ્ય સાચીન ભગવાને સારથીની ભૂમિકા અદા કરી. એટલે ભગવાને આ સારથીની ભૂમિકા અદા કરી કે અર્જુનને યશ મળે. હા, ભગવાનના જે ગુણો છે, ઐશ્વર્ય, વૈરાગ્ય, એમાં એક ગુણ છે ભગવાન સારથી બન્યા, કેમ કે પોતાના ભક્તોને આ યશ મળે. હા, કુરુક્ષેત્રના યુદ્ધનો નાયક તે બન્યો. ભગવાનની પોતાની જે કરવાની ઈચ્છા હોય છે તેને માટે તેમણે જે દિવ્ય આયોજન ઘડ્યું રાખ્યું હોય તેને તે પોતાના શ્રદ્ધાપાત્ર ભક્તો દ્વારા અમલી બનાવે છે. આ રીતે ભગવાન તેમના શુદ્ધ ભક્તો પર કરુણા કરે. આ ભગવાનની વિશેષ કરુણા છે આપણા પર. એમ તો આ ભગવાનનો વિશેષ ગુણ છે કે ભગવાન સર્વશક્તિમાન છે, સર્વ ઐશ્વર્ય છે. જેમ પાછલા શ્લોકમાં જોયું 16,000 રાણીઓના મહેલ અલગ અલગ, અને નવના શ્લોકમાં કહે કે ભગવાનના દરેક 10 પુત્રો હતા જે તેમના ગુણ જેવા હતા. હા, આટલું મોટું ઐશ્વર્ય કોણ આટલું મોટું ઐશ્વર્ય આ કરી શકે? આજે બધા ધનવાનો છે તો જેની પાસે કરોડ છે એની કરતાં વધારે છે, તો આજે ગિનીસ બુકમાં કે એમાં એમનું નામ બોલાય કે સૌથી ધનવાન આ છે, એનાથી ધનવાન ટાટા બિરલા છે, આ ત્રીજા નંબર પર, ચોથા નંબરે. પણ ભગવાન એટલા ઐશ્વર્યશાળી છે, એટલા શક્તિશાળી છે, છતાં પણ મૂર્ખ લોકો એનો સ્વીકાર નથી કરતા કે આ સ્વયં ભગવાન છે, કે કૃષ્ણ શક્તિશાળી પુરુષ હતા. અરે ભાઈ, શક્તિશાળી પુરુષ હતા પણ એના જેવો શક્તિશાળી તો કોઈ છે જ નહીં. હા, તો આ શક્તિ કોણ કોણ કરે છે? આ ભગવાન જ કરી શકે ને. તો આ રીતે આપણે હંમેશા સ્મરણ કરવું જોઈએ અને સમજવું જોઈએ કે જે પણ આપણા પર કરુણા થાય છે, જે પણ આપણને ઐશ્વર્ય મળે છે, જે પણ માન મળે છે, સન્માન મળે છે, જે પણ આપણને કંઈ મળે છે, આ બધું ભગવાનની વિશેષ કૃપાથી મળે છે. અને આપણે સાવધાન રહેવું જોઈએ કે આપણે આ બધું મળે છે તેમાં આપણે ભક્તિથી દૂર નહીં થવું જોઈએ. ભક્તોને ભગવાન ઐશ્વર્ય પણ પ્રદાન કરે છે, હા, આનંદ પણ પ્રદાન કરે છે, માન પણ પ્રદાન કરે છે, હા, શૌર્ય પણ પ્રદાન કરે છે. પણ એનાથી કરવા પણ ગર્વિત નહીં થવું જોઈએ અને હંમેશા ધ્યાન રાખવું જોઈએ કે આપણી કોઈ યોગ્યતા નથી અને ભગવાને મને નિમિત્ત બનાવ્યો છે અને હું ભગવાનના દાસાનું દાસાનું દાસ છું અને ભગવાનને પ્રસન્ન કરવા એ જ મારી એક યોગ્યતા હોવી જોઈએ. હરે કૃષ્ણ. શ્રીમદ ભાગવતમ કી જય, શ્રીલ પ્રભુપાદ કી જય.